સો ગાઈસ, તમે જોઈ શકો છો મોઢામાં મૂકતા જ છે મેલ્ટ થઈ જાય અને સ્વાદિષ્ટ અને ટેસ્ટી અને એકદમ સોફ્ટ એવા ખજૂરના ફરાળી લાડુ.
Oh my God! Wow!
Hello guys, welcome back to my channel. હું ચાંદની, FineShine ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. સો ગાઈસ, આજે હું તમારી સાથે શેર કરવાની છું ફરાળી રેસીપી, જેનું નામ છે ફરાળી ખજુર લાડુ છે. નવરાત્રીના જે લોકો છે વ્રત કરશે એ લોકો બધા છે આ ફરાળી રેસીપી છે ઘરે બનાવી શકે છે અને ફેમિલી સાથે ખાઈ પણ શકે છે. તમે પણ આ રેસીપી છે ઘરે જરૂર ટ્રાય કરજો. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને મારા ચેનલને સપોર્ટ કરજો અને વિડીયો અંત સુધી જોવાનું નહીં ભૂલતા.
આ ફરાળી લાડુ બનાવવા માટે મેં અહીંયા લઈ લીધો છે પાંચસો ગ્રામ ફોલેલો ખજૂર.
Thank you guys.
એમાંથી મેં ઠળિયા કાઢી લીધા છે. આ ખજૂરને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેશું. એક સાથે બધો ગ્રાઇન્ડ નહીં થાય તો વારાફરતી આપણે ગ્રાઇન્ડ કરી લેશું આવી રીતે. ગ્રાઇન્ડ થઈ ગયા બાદ તમે જોઈ શકો છો આપણા ખજૂરનું સ્ટ્રક્ચર છે એ કેવું છે. આવી રીતે મેં બધો ખજૂર છે એ ગ્રાઇન્ડ કરી લીધો છે વારાફરતી. ખજૂર ગ્રાઇન્ડ કરી લીધા બાદ હું અહીંયા બે ચમચી જેટલા ખસખસ છે એ હું આવી રીતે શેકી લઉં છું. લાઇટ બ્રાઉન કલરના આપણે ખસખસ છે એ શેકીશું. આપણા ખસખસ શેકાઈ જાય બાદ એક પેનમાં હું એક ચમચી જેટલું ઘી છે એ લઈ લઉં છું અને આ ઘીમાં છે આપણે કાજુ બદામ જે મેં પહેલેથી જ આવી રીતને કટિંગ કરીને છે રાખેલા છે એ આપણે ફ્રાય કરી લેશું. અહીંયા મેં પહેલાં કાજુ અને પછી બદામ છે આવી રીતે ફ્રાય કરવા રાખેલા છે, જે આપણે એક ચમચી ઘીમાં છે આવી રીતને બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેશું. તમે જોઈ શકો છો સરસ મજાના બ્રાઉન અને ક્રિસ્પી છે બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એ જ પેનમાં છે આપણે બે ચમચી જેટલું ઘી છે, બેથી ત્રણ ચમચી જેટલું ઘી તમે નાખી શકો છો. ઘી નાખ્યા બાદ આપણે જે ખજૂર છે ગ્રાઇન્ડ કરીને રાખ્યો રાખ્યો હતો પહેલેથી જ, આપણે એ ખજૂર છે એમાં એડ કરી દેશું અને સારી રીતે મિક્સ છે એ કરી લેશું. હળવે હાથે મિક્સ કરીશું, કારણ કે ખજૂર પહેલાં છે એ ચોટશે આવી રીતે, પણ જેવી રીતને એકદમ ફ્રાય થઈ જશે તો એકદમ સોફ્ટ પણ થઈ જશે અને પછી ચોટવાનું પણ ઓછું થઈ જશે. આવી રીતે આપણે ખજૂર છે એ સાતથી આઠ મિનિટ સુધી આવી રીતે ઘીમાં છે એ ફ્રાય કરી લેશું. ધ્યાન રાખજો કે આપણે આમાં ક્યાંય પણ પાણીનો યુઝ કરેલો છે નહીં, માત્ર બે ચમચી ઘીમાં છે આપણે ફરાળી ખજૂર લાડુ છે એ તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો આપણો ખજૂર છે એકદમ બારીક થઈ ગયો છે, સોફ્ટ થઈ ગયો છે અને એકદમ એનું સ્ટ્રક્ચર છે એ લોટ જેવું છે, બાંધેલા લોટ જેવું છે એ થઈ ગયું છે. હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ્સ છે એ એડ કરી દઈશું, જે આપણે પહેલેથી જ ફ્રાય કરીને છે રાખેલા હતા કાજુ બદામ.
અને ત્રણથી ચાર ચમચી જેટલો ટોપરાનો ભૂકો બારીક આવે છે એ એડ કરી દેશું અને પહેલેથી જ શેકેલા આપણા ખસખસના દાણા છે એ પણ આમાં એડ કરી દેશું અને થોડીક કિસમિસ છે એ પણ હું આમાં એડ કરી દઉં છું બેથી ત્રણ ચમચી જેટલી. અને બધું સારી રીતે આપણે આવી રીતને હળવા હાથે છે હલાવી લેશું. ગેસ આપણે લો ફ્લેમ પર જ રાખીશું અને આમાં ક્યાંય પણ આપણે પાણીનો ઉપયોગ છે એ કરવાનો નથી. છતાં પણ તમને કોઈ ડાઉટ હોય તો તમે ડિસ્ક્રિપ્શન છે એ ચેક કરી શકો છો, હું ત્યાં પણ બધી ડિટેલ છે એ આપી દઈશ. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એનાથી મને છે મોટિવેશન મળે છે. આવી રીતે સારી રીતે બધું આપણે મિક્સર છે એ મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કેટલા એટ્રેક્ટિવ ટેસ્ટી છે એ આપણા ખજૂર પાકના લાડુ છે એ બનીને તૈયાર થશે. બધું મિશ્રણ છે સરસ મજાનું છે મિક્સ થઈ ગયું છે, એકદમ સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે આ મિશ્રણને છે એ દસથી પંદર મિનિટ છે ઠંડુ થવા દેશું. તમે જોઈ શકો છો ઠંડુ થયા બાદ આવી રીતને થોડું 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 ગરમ હોય ત્યાં આપણે એના લાડુ છે એ વાળવાનું ચાલુ કરી દઈશું. આવી રીતને નાના નાના લાડુ છે એ આપણે વાળી લઈશું. દસથી પંદર મિનિટમાં તમારી આ મીઠાઈ છે બનીને તૈયાર થઈ જાય છે અને તમે નવરાત્રિમાં ફરાળમાં છે તમે એને ખાઈ શકો છો. આવી રીતને લાડુ વાળી લીધા બાદ ટોપરાનો જે બારીક ભૂકો છે એમાં આપણે આવી રીતને ઉપર નીચે ફેરવી લેશું. એનાથી સરસ મજાનું ગાર્નિશ છે એ આપણો લાડુ છે એ થઈ જશે. આવી રીતને હું તમને એકથી બે લાડુ છે કરીને બતાવી દઉં છું અને એવી રીતે હું બધા જ લાડુ છે એ પ્રિપેર કરી લઈશ અને ટોપરાના ભૂકામાં છે આવી રીતે હું ગાર્નિશ પણ કરી લઈશ. એનાથી આપણા લાડુ છે ખૂબ જ એટ્રેક્ટિવ અને ટેસ્ટી છે એ બનશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સારો આવશે. આ લાડુ છે ખૂબ જ હેલ્ધી બને છે, બાળકો, ઘરના મોટા વડીલો બધા છે ખાઈ શકે છે. અને પ્લસ આ ફરાળી આઈટમ છે, તમે કોઈ પણ વ્રતમાં આનો ઉપયોગ છે કરી શકો છો. આવી જ રીતે હું બધા લાડુ છે એ પ્રિપેર કરી લઉં છું. તમે જોઈ શકો છો આપણા લાડુ છે એ બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ આ રેસીપી છે જરૂર ટ્રાય કરજો. કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ કરીને પૂછજો અને ડિસ્ક્રિપ્શન છે એ પણ ચેક કરી શકો છો. હું તમને આ લાડુ છે એ તોડીને પણ બતાવી દઉં છું કે અંદરથી આ લાડુ કેટલો સોફ્ટ છે અને જોતાં જ મોઢામાં પાણી છે આવી જાય અને મોઢામાં મૂકતા જ છે મેલ્ટ થઈ જાય એવો મસ્ત લાડુ છે આપણા બનીને તૈયાર થઈ ગયા છે.